ગામમાં મદદની કામગીરી કરે છે. આ ભાઈ જે અપંગ છે એમને પણ ઉપાડી અને સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. બંધડા ગામની અંદર પ્લોટ વિસ્તારમાં પાણી ઘૂસવાનો સતત પાણીનો વધારો થઈ રહ્યો છે અને પ્લોટ વિસ્તારની અંદર ઘરની અંદર પાણી ઘૂસી રહ્યું છે. સતત પાણીનો વધારો પ્લોટની અંદર. આ બંધડા ગામની બાજુમાં પાણી આવી ગયું છે. ગામને નજીક આ સ્વયંસેવક ભાઈઓ સેવા કરી રહ્યા છે, ઢોર કા માલ કાઢી રહ્યા છે, ગાડા કાઢી રહ્યા છે. આ ગામને નજીક સંપૂર્ણપણે પાણી પહોંચી ગયું છે. આ પાણી અત્યારે સંપૂર્ણ આયરપાની પાછળ જે ગામ તળ જ્યાં ચાલુ થાય છે ત્યાં મકાનને અડતું અડતું પાણી વધી રહ્યું છે સતત. અને આ સ્વયંસેવક ભાઈઓ અત્યારે ગામના ઢોર માલને સંપૂર્ણપણે સ્થળાંતર કરાવી રહ્યા છે. અત્યારે આ પાણી સતત વધી રહ્યું છે. અત્યારે માલ ઢોરનું સ્થળાંતર કરી રહ્યા છે અને આ સ્વયંસેવક ભાઈઓ પણ ગામની મદદે સતતપણે ઊભા છે. આપણો જીવ બચાવવાનો હોય, આ વસ્તુ તો તમારી જીત પતવાની છે, પતી જાય. બાકી તમે બાયણે નહીં નીકળો તો કાંઈ એનો મેળ નહીં. હાલો બાયણે આવતા રહ્યો અહીંયા મારો ભાઈ દાઉદ, તું આવી જા ભાઈ, બે આવતા રહ્યો. હાલો હાલો, ઘર બંધ કરી દો. ગૌશાળાની બાજુમાં પ્લોટ વિસ્તારની અંદર ગૌશાળાએ પાણી પહોંચી ગયું છે અત્યારે હાલ. અને સમગ્ર રોડ ઉપર તો અત્યારે પૂરનો વહીવટ એવો થઈ ગયો છે જ્યારે નદી હાલી જતી હોય એવો. ગૌશાળાની બાજુમાં ગોઠણ ઉપર પાણી ભરાઈ ગયું છે અને જગુભાઈની દુકાને પણ પાણી પહોંચી ગયું છે અત્યારે હાલની તકે. સમગ્ર પબ્લિક અત્યારે ઘરની બહાર નીકળી અને રોડ ઉપર આવી રહી છે.